નિમિત્તે ગઢ ગામની અંદર આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખેડૂતો કૂવા રિચાર્જ, બોર રિચાર્જ કરવા માટે તૈયાર પણ છે, સારો એવો સાથ સહકાર પણ છે, પણ ખેડૂતોને એક આર્થિક સમસ્યા થોડી નડી, થોડીક એમ કહેવાય કે ભાઈ બધા ખેડૂત એવા સક્ષમ નહીં હોતા કે જે આ બધું કામ કરી શકે. ઘણી જગ્યાએ દૂરથી પાણી લાવવું પડતું હોય, ઘણી જગ્યાએ બહુ મોટો ખર્ચો હોય, તો પાણીનો આવરો હોય કૂવાની અંદર ઉતારવા માટે એ પાણી વહી જતું, જે બહાર વહી જાય એ પાણી ઉતારવા માટે પણ હોય, પણ એનો જે ખર્ચો છે એ ખેડૂતોને પોસાય એવો નથી હોતો, જેના કારણે આ કામ પડ્યું રહેતું હોય છે. તો મારી સરકારશ્રીને કે હમણાં સરકારશ્રીની વિનંતી છે કે ભાઈ આવી કોઈ આર્થિક સહાય ખેડૂતોને જો આપવામાં આવે તો ભવિષ્યની અંદર આ એક સમસ્યા એ સંપૂર્ણપણે આપણે નિવારી શકાય.
આજે વિશ્વ જળ દિવસ નિમિત્તે ગઢ તેમજ આજુબાજુના વીસથી પચીસ ગામના ખેડૂતો ભેગા થઈ અને મેં પ્રતિજ્ઞા લીધી છે કે વરસાદી જે પાણી વહી જાય છે એ પાણીનો બગાડ નહીં કરીશું, એમને ભૂગર્ભમાં ઉતારી અને જે આપણી રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની જે પ્રાયોરિટી છે કે જળ સંચય કરી અને પાણીના તળ ઊંચા લાવવા, એ વિષય પર આજે આજુબાજુના વીસથી પચીસ ગામના સરપંચોને ભેગા કરી અને ગામ લોકોને અને પ્રતિજ્ઞા લેવરાઈ છે કે વરસાદી પાણી જે વહી જાય છે એનો સંચય કરી સંગ્રહ કરશું.
આજથી જ અમે પ્રતિજ્ઞા લીધી છે કે અમે પાણીને બચાવશું અને આ પાણીનો વેડફાટ નહીં કરીશું. અને સરકારશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારે પાણી બચાવવા માટે તમે પણ થોડી સહાય આપો. ખેડૂતો અત્યારે ગરીબ છે, એમને કંઈ એમને આવડત આપો કઈ રીતે એમને પાણી બચાવવું. અને બીજું, અમારા ગામની વચ્ચે થઈને, બે ગામની વચ્ચે, ગઢ અને મડાણા ગામની વચ્ચે થઈને નદી, લડબી નદી વહી વહી રહી છે. આ લડબી નદીની અંદર પણ જો સરકારશ્રી દ્વારા નર્મદાનું પાણી નાખવામાં આવે અને નદીને જીવંત કરવામાં આવે તો અમારું ઘણું ખરું સ્થળ ઊંચું આવે એવું છે.